સાબરકાંઠામાં ખેડૂતો હવે વંશ પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે. હિંમતનગરના મહેરપુરા ગામે ખેડૂતોએ 100થી વધુ વીઘામાં મોસંબીનું વાવેતર કર્યું છે. મોસંબીના પાકમાં ખેડૂતોને એક વીઘે અંદાજિત 20 જેટલો ખર્ચ થાય છે, જેની સામે મબલક ઉત્પાદન થાય છે. જેથી એક વીઘામાં 20,000ના ખર્ચ સામે ખેડૂતો 1થી 1.5 લાખ રૂપિયાની આવક રડી લેતા હોય છે. વધુમાં મોસંબીના પાકમાં વર્ષમાં બે વાર ફાલ આવે છે અને સિઝન દરમિયાન મોસંબી 15થી 20 રૂપિયા કિલો વેચાતી હોય છે. આ જોઈને અન્ય ખેડૂતો પણ બાગાયતી પાક તરફ વળ્યા છે. સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો ખેડૂતો કુલ 250થી વધુ વીઘામાં બાગાયતી ખેતી કરતા થયા છે. બાગાયતી ખેતીમાં ખેડૂતોને સારું ઉત્પાદન તો મળે જ છે, સાથોસાથ બમણી આવક પણ મળે છે.
પહેલાં અમે, આ અમારું ગામ મહેરપુરા છે, એમાં અમે પહેલાં વંશ પરંપરાગત ઘઉં, મકાઈ, રાયડો, બાજરી એવું વાવેતર અમે કરતા હતા. પરંતુ છેલ્લા 20એક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છીએ. એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં. એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે. પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું, આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે. એટલા માટે અમારું 20એક વર્ષથી અમારું લગભગ 80% ગામ બાગાયત તરફ વળી ગયેલું છે. એમાં મોસંબી છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા. એટલા માટે અમને આમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે.
ફાયદો કે બાગાયતી અમારે આખું ગામ ટોટલી છેલ્લા 15-20 વર્ષથી બાગાયત તરફ જ ખેતી ચાલે છે. મોસંબી છે, જામફળ છે, દાડમ છે, ડ્રેગન ફ્રૂટ છે. આ રીતે ટોટલી બાગાયત ખેડૂત જ પાક તરફ વળેલો છે, જેથી કરીને બાગાયતમાં કોમર્શિયલ કરતાં થોડો ખેડૂતને પૈસા વધારે મળતા હોય છે.
તો સાબરકાંઠા જિલ્લામાં મોસંબી પાક ખાસ કરીને ઇલોલ, મહેરપુરા આસપાસના જે હિંમતનગર તાલુકાના જે ગામો છે ત્યાં ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યાં લગભગ 100થી 125 વીઘાની અંદર વાવેતર હશે અને છૂટું છવાઈ બીજું પણ 101 વીઘાની અંદર વાવેતર ગણીએ તો જિલ્લાની અંદર 250 વીઘા જેટલું મોસંબીનું વાવેતર જોવા મળ્યું છે. હવે જો મોસંબી પાક તરફ કેમ વળ્યા બાબતે જો વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રોને ઓછા સમયમાં પાક ઊભો થાય છે, સાથે આની અંદર માવજત બહુ પ્રમાણમાં ઓછી જરૂર પડે છે. લીંબુ વર્ગનો પાક છે એટલે એની અંદર બીજા કોઈ પ્રશ્નો હાલ પૂરતા જોવા મળતા નથી. પાણીની જરૂરિયાત એક રહે છે અને વર્ષની અંદર બે વખત ફાલ આવે છે. બે વાર ફાલ આવવાના કારણે શું થાય છે કે ભાવ પણ ખેડૂતો મિત્રોને સારા મળી રહે છે. જો ઓફ સિઝન હોય અને જો મોસંબી આવી ગઈ હોય તો એ સમયમાં 15થી 20 રૂપિયા સુધી પણ એક ભાવ મેળવતા હોય છે. આમ વીઘે જોઈએ તો વીઘે લાખ સવા લાખ કે સારું જો માવજત કરી હોય તો વીઘે 1.5 લાખ રૂપિયા સુધી પણ એ લોકો આવક મેળવતા થયા છે.
બાગાયતી ખેતીમાં એક વીઘા પાછળ 20,000 રૂપિયાનો ખર્ચ થાય છે અને એની સામે ખેડૂતો લાખોમાં રૂપિયા કમાય છે. સિઝન દરમિયાન મોસંબીનું 15થી 20 રૂપિયા કિલો વેચાણ થાય છે, જેનાથી ખેડૂતોને તો ખૂબ ફાયદો છે જ. એટલે ઘણા એવા ખેડૂતો બાગાયતી ખેતી તરફ આગળ વધ્યા છે. બાગાયતી ખેતીમાં ખેડૂતોને 1થી 1.5 લાખની આવક થતી હોય 20,000ના ખર્ચા સામે, તો સ્વાભાવિક છે કે બાગાયતી ખેતી તરફ ખેડૂતો પણ આગળ વધે છે. અને મોસંબીમાં પાકમાં બે વાર ફાલ આવે છે વર્ષમાં, એટલે આપ કલ્પના કરી શકો કેટલો ફાયદો એમને થઈ શકે છે. અને સાબરકાંઠામાં આના કારણે ખેડૂતોએ પરંપરાગત ખેતી છોડી છે અને હવે તેઓ બાગાયતી પાક તરફ આગળ વધ્યા છે. બાગાયતી પાકમાં જ તેઓ આગળ ખેતી કરી રહ્યા છે. અનેક ડ્રેગન ફ્રૂટ હોય, મોસંબી હોય, અનેક એવા ફળ ઉગાવી રહ્યા છે જેનાથી તેમને ખૂબ ફાયદો થઈ રહ્યો છે.